જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Mahindra Thar વેચવાની છે, ગાડી વેચી દેવાની છે, એ પણ સિલેક્ટેડ નંબર છે. મિત્રો, સિલેક્ટેડ નંબર છે, વીઆઈપી નંબર છે, ત્રાણું ચોરાણું નંબરની Thar વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ છે બે હજાર ત્રેવીસનું મોડલ છે. મિત્રો, ગાડીની તમામ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, મિત્રો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે અમારી આ ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મોડલ બે હજાર ત્રેવીસનું મોડલ રહેશે, વન ઓનર છે, ડીઝલ એન્જિન કાર છે, વ્યાજબી કિંમતમાં સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ Thar ખરીદવી હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. કન્ડિશન સારી છે, બ્લેક કલર છે, Thar L X D M T four S S T વેચવાની છે. મિત્રો, તમારે Thar ખરીદવી હોય ને મોડલ છે બે હજાર ત્રેવીસનું મોડલ, વન ઓનર છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Mahindra Thar તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. અમરેલી જિલ્લાનું કુકાવાવ તમને જોવા મળી રહેશે, પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટોકાર કુકાવાવ તમને ગાડી જોવા મળશે. મિત્રો, તમારે Mahindra Thar ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે અમરેલી અમરેલી જિલ્લાનું કુકાવાવ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ત્રાણું ચોરાણું નંબરની Thar લઈ શકો છો. મિત્રો, સિલેક્ટેડ નંબર છે, ત્રાણું ચોરાણું નંબર છે, વન ઓનર ગાડી છે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે અગિયાર લાખ એંસી હજાર રૂપિયા. ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. તમારે જો આ Thar ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ Thar ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. છાછવેલી ગાડી છે, ડીઝલ વેરિયન્ટ કાર છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે તેવું માલિક જણાવે છે. બાકી તમારે જો Mahindra Thar ખરીદવી હોય તો માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે જ મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. સિલેક્ટેડ નંબર છે, ત્રાણું ચોરાણું નંબર છે, સિલેક્ટેડ નંબર છે, કન્ડિશન સારી છે, વન નંબર કન્ડિશન છે, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી. વિડીયોમાં જ તમે ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.